પગ તૂટી લ્યા, પગ તૂટી છે હવે તો, પીધા વગર પગ તૂટી છે. અરે રે, હે ભગવાન, આ જ્યારથી તમે મને આ દુનિયામાં મેલ્યો છે તાર તો બધા હારા હારા માણસો રાશી અને ખરાબ ખરાબ માણસો તમે બધા ઉપર બોલી લીધા. હે ભગવાન, આ હારા માણસો તમે કોઈ ચમ રાશ્યા હે? નક્કી લાગે તમે કોઈક મારા જોડે સારું કામ કરાવવા માગો છો, કામ કરાવવા માગો છો, મને એવું લાગે છે. ભૂખ લાગી છે, પીવું છે, પીધા વગર ચાલતું નથી, ચમચમ કરવું. અલ્યા અલ્યા, એમ કરું? એમ જ કરવું પડશે. અલ્યા છોકરા ચો જો, ખાવા લાય લ્યા, ખાવા લાય, ભૂસે મરી ગયો છું. મારા પેટમાં લાઈ મેલી છે, લાઈ મેલી છે લ્યા દુશ્મન.
લો ખાઈ લો. શાક ને રોટલો હોય.
આ
હવે ખાઈ રહ્યો ને જે હોય ને.
એ ભગવાન, આલા છોકરા આવા જમ જેવા પેદા કર્યા છે, નહીં તો દુશ્મન કોઈ ખાવાનું સારું લાવતો. તને ખબર છે કે આ 12 મહિનેથી હું બીમાર છું, મને આ શાકનો રોટલો ખાવાનો ડૉક્ટરે ના પાડી છે. એટલે આ બજારમાં જા અને ચોકથી સફરજન ને કેળે એવું લાય તો મારું પેટ ભરાય.
એમ કઈ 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 તો તમે જેટલું ખાઈ ગયા વરમાં તો જેટલા કિલો સફરજન ને કેળમ બધું ખાઈ રહ્યા તમે તો.
અલ્યા ખાધું ખાધું તાણી તો જીવું છું, નકર દુશ્મન હું મહી નાખ્યો મરી ગયો હોત આટલી ગળા તો. અરે તમે તો બધા દુશ્મનો મારવા બેઠા હો લ્યા.
હવે ખાઈ રહ્યો જેવો લાવશું કંટાળીને.
નથી ખાવું, જા લઈ જા ઘેર.
ખાવું જ ખો ને કોઈ નહીં, મારે સારું ખો. તાર મન તો ખાઈ રહ્યા છે.
આવા ને આવા છોકરા, આવા ને આવા છોકરા રહે તો નાશ મળી જાય બધાનો નાશ. વાંધો નહીં, પડ્યું છે માર જોડે એક બિસ્કિટનું પેકેટ પડ્યું છે, ખાઈ લો હાલ. ભગવાન ભગવાન, તારી લીલા અપરંપાર છે હો. જેને ખાવું છે એને ખાવા નહીં મળતું, જેને પીવું છે એને પીવાય નહીં મળતું. તો ખાવા તો ખાવા આવાળા આલી જ હોય છે, પણ આ પીવા વાળાને ભગવાન કોણ ખાવા હાલ છે અને પીવા હાલ છે? અરે અરે, એટલે આ દસમી ચોથી બોલ્યો.
આ દસ કેવો ઝાપોટતો તો બિસ્કીટ દુશ્મન.
એ
ચમ રોવો?
સેતુભા, સેતુભા, બેહો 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 બેહો.
આ બેઠા છું, ચમ રોવો?
અલ્યા વખો વેટાઈ ગયો હો સેતુભા, વખો વેટાઈ ગયો લ્યા.
ચમ શું એવું છું વખો વેટાઈ ગયો?
કોઈ નહીં દુનિયામાં લ્યા, અત્યારે કોઈ કોઈનો નહીં હો.
ચમ હશે છોકરો તો છે આખો, ચમ શું થયું એમ તો કહો.
અલ્યા આવા છોકરા શું દુશ્મનો જમ જેવા છે, પણ શું કોમ ના લ્યા.
ચમ
એમ નહીં એટલે હું કઈનો બીમાર છું, પણ એમ નહીં થતું કે લ્યા બજારમાં જઉં અને કિલો સફરજન લાવું તો મારા કાકો બેઠા બેઠા ખોઈ લ્યા.
હા, અલ્યા પણ તમને દશમન મૂર્ખા પીવા પૈસા મળતા તમને?
અલ્યા સેતુભા, તમને ખબર છે કે હું 12 મહિને બીમાર છું, પૈસા ચોથી લાવું લ્યા, ચોથી લાવું હું પૈસા ચોથી લાવું.
એટલે પણ ઓમ મળે છે પૈસા ને ઓમ દવાખાને જવા પૈસા નહીં મળતા, શી વાત કરો તમે?
એક વાત કહું સેતુભા, અત્યારે તમને ખબર છે કે ખાવરાવું હોય તો દાતા મળી જાય, પણ આ <laughs> પીવાનું કોઈ દાતા નહીં થતું.
હા હા હા, હવે પીવાનું તો કોઈ ના હાલે છે, વાત કરો તમે તો યાર.
અલ્યા આવા નવા ભાઈઓ, આવા નવા ભાઈઓ રહે તો લ્યા દુનિયામાં કોઈ નહીં રે.
તમને ખાવા અસલ છોકરો આલે હે, આ જે તે વસ્તુ આ બધી લઈ લઈને આલે હે. આ કાલે કિલો સફરજન લઈને આવતો હતો, પમદાડે કિલો પેલા ડઝન આખું કેળાના લઈને આવતો હતો. અસલ મસ્ત ઝાપટવા મળે હે.
અલ્યા જાણે ઝાપોટું છું તાણે તો હાથો બેઠો છું લ્યા જમ જેવો, નકા આટલી ગળા તો યા માટી ભેળો થઈ ગયો હોત, માટી ભેળો.
તો હવે તો શું હે તો બીજું તો પણ આ રોવાનું કારણ બીજું શું છે?
સેતુભા, તમારા જોડે 20 રૂપિયા હોય તો આલો કે નહીં?
હા
આ પીવું પડશે
હા, 20 રૂપિયા અમારા બાજુ હોત તો અમે હોય શું કા ફરતા હોત.
યા. એ સેતુભા આલો કે યાર, ચમ આમ કરો તમે?
એટલે પૈસા પણ પીવા તો ના હાલે, ચોક જાવું હોય કોક ખાવું તો કોક હાલે. એમને હવે દુશ્મન હવે પીવા તમને પૈસા મળે અને ઓમ આ રીતના નહીં મળતા ઓમ તમને.
સારું જો હટો, જો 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 પતી ગયો હવે.
અમે તો આ હેડ્યા તો આ ખોટા નાટક રહેવા દો અને છોકરાને શું કરાવો, આમ હેરાન કરો છો.
અલ્યા પણ જે જોતું એ તો જોવે.
પી અલ્યા પણ આ તો ના પીવાય ઓમ, પણ દુશ્મન છે, હું હેરાન કરીશું આમ આપણા ઘેર ખોટું ખોટું. આ વગોવી જેટલું હાલતે હાલ શું કીધું કે મારું કોઈ નહીં, છોકરો આટલું આટલું વસ્તુ લઈને હાલે તો વગોવી તું
અલ્યા પણ તારા ઘરના તો પૈસા નહીં હાલતો કે દશમન શું કામ મારા ઓહે પડ્યો છે? આ થોડા ઘણું પીધેલું છે એ ઉતારી દીસી.
તો પછી શું કામ માગી પણ તો
તું જા તારું કામ કરજે તારે.
શું કરવા માગો તો આની હિંમત માગો બે તાણી એકલા.
આવા નવા દુશ્મનો રહી, આવા નવા દુશ્મનો રહી લ્યા, આ દુનિયામાં કદી સુખી નહીં થાય. અરે રે, હવે એમ કરું, છોકરા જોડેથી 20 રૂપિયા લઈ જાઉં. વાત સાચી છે હો, છોકરા જોડેથી 20 રૂપિયા લઈ જવા પડશે અને એક પેક મારીને આવરો પાછો. <laughs> નાટક કરું થોડું નાટક આલસી ચો જાહી. હિંમત કરવું પડશે, હિંમત કરવું પડશે. બાકી મારા દુશ્મનો કોઈ પૈસા એક રૂપિયો આલે એમ છે નહીં હો, નહીં આલી લ્યા. અલ્યા છોકરા
શું છે? શું એ હોય બધું?
20 રૂપિયા આલજે,
શું કરવા છે 20 રૂપિયા?
પીવું છે થોડું.
ના નહીં હાલવા જો, આ રાતના પીન ધાગા દીધા કરો હવે ઘરે આવી.
યા આ તાર પગે પડું યા.
નહીં હાલવા જો, હમણાં એક થાપે.
એ
આ તને શરમ આવે છે કે નહીં થાપ પાડી તું તારા બાપ ઉપર?
તમને હજી કણ હકીકતની ખબર નહીં.
અલા શો ગમે ગયો રહ્યો પણ થાપ તો ના પડે તારે.
રાતના પીપી ના આવી.
એટલે હવે આ એ મારો પછી પીપી હું કરે છે ને એનું કે
દારૂ બારૂ મત પીજો.
દયા કોઈ પીતું નહીં, તું લાય 20 રૂપિયા.
તું બને જા, તું જાય, તું જાય ઓય.
પીનમાં આવજો બાબુ રાતના.
અલ્યા ફતુજી, તમે આ બધું છોડી મેલો.
હા,
જુઓ આ છોકરો તમને જેવું બોલી ગયો.
વાત સાચી હે સેતુભા,
હા, છોકરો જેવું બોલી ગયો, આપણને બોલી જાય એટલે તમને થતું નહીં યાર કે આપણે આવું બોલી જાય તો આપણે બસ સુધરી જ.
વાત સાચી હે કમાજી. મને થાય છે આ સેતુભાઈ મને કેટલું કઈ ગયા, પણ શું કરું બાવા, પીધા વગર ચાલતું નહીં હો, ચાલતું નહીં.
એ તો કરવું પડે. જો આવા છોકરો આ મોટો થયો, એના વિવાહ કરવા પડશે. જો તમે આવું કરશો તો કોઈ ખગું નહીં કરે.
20 રૂપિયા આલજો તમે, 20 રૂપિયા આલજો.
તમે મેલો આ દારૂ તમે મેકી દો યાર.
અલ્યા ના લો તો મત આલો, પણ તમે આ મફતની સલાહ મત આલો કોઈને.
એટલે ફતુજી તમે સમજો.
તમને ખબર હે મને આ મફતની તમારી સલાહ નહીં ગમતી.
એટલે આ સમજ છે નહીં મળી
એટલે કોમ કરો તમારું.
તમે. એટલે ફતુજી
અલ્યા લ્યા, આ આવા નાવા રહે તો ચો પીવાનો મેળ નહીં પડે. ગોમમાં જો એક તો દાતા ઊભો થાય હો, પીવા વાળો એક તો ઊભો થાય જ. લે હડો, શું કરું, પગ તૂટી છે હવે તો, પગ તૂટી છે. આ કોઈ પીવા વાળો દાતા પેદા નહીં થતો કે નહીં તો રસ્તામાંથી પૈસા ચડતા. આવું ના આવું હેડે ને તો મરી જાય, એટલે દારૂડિયા મરી જાય. એ કનું છોકરું છે?
પેલાનો.
ભટુજી છોકરું લાગે સારી. હા, ચો તો છે શું લેવા?
દુકાન. પડે કલેવા.
લા પડે કમું લેતા વળતે
ના, મારા.
ઊભું રે ને.
પણ મારા ઈ.
એટલે તારા હોય તો શું થઈ ગયું? જા કોઈથી જા, કાલ પાછા લઈ લે જરા. પીવાનો વેત થઈ ગયો, પીવાનો વેત થઈ ગયો, હાજો થઈ ગયો. હું તો પૈસા ખીજામાં આયા નહીં કે પાવર આવ્યો નહીં હો. પાવર તો બાકી દારૂ નો દવા તો પીવા આવે આવશે.
હા ભજેન્દર, અલ્યા મારા સિંહ હાથ તો એકલો એકલો જાય છે.
ઓ અલ્યા અલ્યા, આ દુશ્મન મને ચો ભીટકણો મફત્યો.
એમ કરો કે મારી વાત સાંભળો કે ચમ એકલા એકલા આમ?
બાબા બોલો બોલો. અલે હું થોડો કોમથી જઉં છું.
એ મન નહીં લાગતું તમે કોમથી છો, મને એવું લાગે છે તમે એ માટે જતા હોય એવું લાગ્યું મને.
હા, અલ્યા ભલા માણસ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
હા એમ તો હશે.
તો મારો પાકો ભાઈ બનશી હો.
તો યાર એમ કરો, જાઓ આપણે બે હવે.
હા હા, હાલો, થોડું તમે પીજો, થોડું હું પીયો. હેડો, કોમ નહીં જાવ.
યાર તમારી મારી દોસ્તી આ દુનિયા આમ જોણા કે ના છે ભાઈબંધી બે ની, સમજ્યા ને?
હા, અલ્યા આવીને આવી દોસ્તી રહે તો દશમનો તમે મહી નાખશો લ્યા.
એ દસમનોને જે થવું થાય, હેડો ને આપણે પેલો હવે ચોથી ગામમાં થઈને જવું હોય તો બજારમાં થઈને.
લે હાડો ગમો ગમ જાવું.
એટલે ગામમાં નહીં જવું, ગામમાં કોઈ બાળશે તો વળી પાછા વળી જાય, એના કરતા ઓમ હેડો.
એ વાત સાચી હો બાબુજી, પોઈન્ટ છે તમારી વાતમાં, પોઈન્ટ છે.
હેડો બારોબાર. અને હું શું કહું, સીતો ખરા ને તમારા ભાઈ?
હા, 100 રૂપિયા લે આવી, એ છોકરાને મારી લીધા.
અલ્યા ભલા માણસ, તમે માણસ સારા છો, પણ યાર તમે આ છોકરાને મારીને લો એ મજા ના આવે, આપણને નહીં ગમતું.
એટલે પણ બાબર, એમાં થયું છે એવું ખબર છે કે મારી જોડે પૈસા નતા, એટલા તકલીફ આવી જશે હો.
હા. હા હા,
બાકી છોકરાને બાપે મારી શું પૈસા લે લેડો ફટાફટ પી અને આવરા.
ખરેખર આપણી સિચ્યુએશન બહુ ખરાબ આવી હો.
હા યા ફટાફટ યા
હા, મને તળ તો લાગી છે.
ચલાવો.
હેડો, મારો ભેરું લઈ જાય ને હું ના આવું.
હેડવાની મજા આવ્યો, કીધા પૈસા હોય એટલે પીવાની મજા કોઈ અલગ છે. હેડો.
ચાલો. એ ઉભા રે,
શું છે?
આટલો બધો પીજો હોય તું?
કોક છોકરાના પૈસા લઈને પીધું, પણ મફત પીવામાં મજા છે અને આ દારૂ પીવામાં જેવી મજા છે ને એ બાબરા કોઈમાં પીવાની મજા નહીં.
હા હા, સાચી વાત કરે હો, એકદમ 100%.
હાચી વાત કે?
સાચી વાત.
હાચી વાત છે હો, હાચી વાત છે.
હા હા
અને આ હું તને પાયું, હું ચો લાગુ?
હા, જાનવર જેવા લાગે.
એટલે મૂર્ખા, મારા પૈસા પીધું અને હું તોય જાનવર થઈ ગયો લ્યા.
હા, સિંહ જેવો લાગે, સિંહ જેવો.
હા,
આ મૂર્ખાને જો ખબર કે સિંહ જાનવર નહીં તો પછી સિંહ જેવો લાગે ને, જાનવર જેવો નહીં લાગતો.
હવે લાઈન ઉપર આવ્યો. સિંહ જેવો, બાકી પીધા પછી તો આ હાવા જ્યાં સિંહ જેવા થઈ જ લ્યા.
हाँ, तो चलो एक बात बता दूं मैं,
બતા દો.
न हम दिन को सोते हैं न, सॉरी डायलॉग में थोड़ा गड़बड़ हो गया, न रात को सोते हैं,
तो क्या है ना दिन को सोते हैं।
नहीं नहीं यार, न रात को सोते हैं न दिन में रोते हैं। अरे सुन रहा ना, न रात को सोते हैं न दिन में रोते हैं, और साबुन हम से हाथ धोते हैं और पीने के लिए गलास से घुटते हैं।
हाँ सुन रहा हूँ, सुन रहा हूँ। <laughs> શાયર બની ગયો તું, તું શાયર બની ગયો, તું શાયર બની ગયો બાબરા, તું શાયર બની ગયો.
तेरे को नहीं समझ आएगा, नहीं समझ आएगा, तेरे को समझ में नहीं आएगा।
<laughs> મફત પીધા પછી તું શાયર બની ગયો.
<laughs> ભલે હું સાહેબ બની જાઉં પણ તું કાયર ના બનતો.
એટલે આ વાઘ છે ને, વાઘ રહેવાનો.
વાહ વાહ, વાઘ છે બરોબર, જાનવર નથી તું.
<laughs> વાઘ શું વાઘ
ઓહો વાઘ, ખરેખર વાઘ મારો.
બાબરા, બાબરા.
હા
હું વિચારું છું કે સરપંચમાં ફોર્મ ભરું હો, સરપંચમાં ફોર્મ ભરું.
ના હે તો બધો વોટ મારો.
ઓવે બધા વોટ તું ભેળા કરી અને મને આલજે.
હા કંપો એક જોશે.
એકના બે ગંભા, એકના બે ગંભા.
હા, તો વાંધો નહીં, તો વાંધો નહીં. સરપંચમાં ફોર્મ ભરો ને.
હા.
બરોબર. એ યાર, ભરો છો.
જોઈ.
સરપંચમાં ફોર્મ ભરવાનું ને એટલે હે ને બધો વોટ હું આલ્યો, બરોબર છે?
હા.
વોટ આપડો બધા મળી જાય.
હું ભાષણ કરું, હું ભાષણ કરું, બોલ, હું ભાષણ કરું.
ભાષણ કરો. મારો ભાઈ ભાષણ કરવા જાય છે. ભાષણ ના પહોંચી જાતો ભાષણ
ભાષણ વાપરશે કોણ હોય?
આ બધા આવાલા હમણાં વભળવા આવા ભાઈ.
બધાને ભેળા કરી આય, પેલા બધાને ભેળા કર.
હા, બધા છે, બોલો. આવારા તમે વાપરજો, આવારા આવારા આવારા. આ છોકરા સારું કરો તમે તમારું ભાષણ.
ભાષણ શરૂ કરું?
હા.
ભલે આ માણસો કોઈ દેખાતા નહીં.
માણસો હમણાં ખાલી એક હાલ દીધો ને.
ઉભો રહે લે, હમણાં કોક આપણા જીવન નીકળશે હોય. કાકા, હું સરપંચ નું ફોર્મ ભરું, વોટ મને આલજો.
સારું.
તમે ખાલી મારું ભાષણ વાપરો.
એ તો મારા આડન છોકરા.
હા, હારું છોકરા નહીં વોટ આલશે.
ચાલશે ને?
હા, હવે તો પછી આમ હાલ હવે.
ના, ભાષણ આલે છે, હું ના ખાઉં. ચમ કે લ્યા હું સરપંચમાં આવું અને બધાને પાવું અને તમે લ્યા મને વોટ ના લો તો પછી તમે બધા ભૂસે મરી જાઓ લ્યા, ભૂસે મરી જાઓ.
હા. હા. તારો ભાઈબંધ, હું તારો ભાઈબંધ નહીં યાર, મારા રોજદાર તું યાર આવું કી યાર ખબર નહીં
પૈસી
મારી ઉપર વિશ્વાસ નહીં કરતો, જો કે મારા ઉપર વિશ્વાસ નહીં કરતો. હું વોટ આલ્યું. ઓકે.
ભાષણ આલું બાબરા, ભાષણ આલું.
હાલ દે.
હાલ દો.
આવ તારી બોલવું એવું બોલ.
ખાલી હું બોલું તો જોઈ.
હા.
અલ્યા એ તું મોનસૂન લાય લે, લાય પેલા લાય.
અમાય આ મારો ભાઈ સરપંચમાં ઉભો રહેવાનો છે, વોટ આલજે હો.
લે બાબરા દારૂડિયા.
એ
એ પેલા ભાષણ વાપરી લે, પછી તું વોટ આલજે.
અવાજ.
ચાલુ કરું.
બોલો સરપંચ સાહેબ, સારું કરો.
આયો ને મારા બાબરા ભાઈની બહેનો.
કોઈ નહીં, અહીં બહેનો નહીં, ભાઈઓ જ છે.
ભાઈઓ,
ભાઈઓ.
ખાસ મારા ભાઈઓને જણાવવાનું કે લ્યા મને સરપંચમાં હું ઉભો રહ્યો છું, મને વોટ આલીને જીતાડશો તો તમારા ઘેર મોલ્યા ઘેર ઘર સકલીઓ ફિટ કરાયો. અને સવારે ઉઠી
અલ્યા કોઈ દારૂડિયો પી પી તમે પટી જો, તમારા નામનો પાર આવે.
બંધ થયા ભાષણ
વાપર પેલા.
આ દારૂડિયા બધા ભેગા થયા.
હું જેવી સ્કીમ આલું છું બાબરા, તું વાપરજે.
હા હા.
ભાઈઓ તથા બહેનો,
યાર બહેનો નથી, ભાઈઓ ખાલી. હા.
મારા બધા દારૂડિયા ભાઈઓ,
હા.
અલ્યા બુ દારૂડિયો
સરપંચમાં જીતાડજો મને સરપંચમાં જીતાડશો લ્યા?
હા.
તો જો હું સરપંચ બની જાયો એટલે તરત તમારા ઘેલા હું સકલીઓ ફિટ કરાયો અને ચકલી ઓમ ખોલશો એટલે ડાયરેક્ટ દારૂનું ગલાસ ભરી જાય. એટલે આ હું ઘેર ઘેર આવી સ્કીમો કાઢ્યો.
બરોબર છે.
અને કાકા, કાકા બાબરા, તમારે જો જવાની જરૂર નહીં પડે.
બરોબર છે.
આ ઘેર ઘેર પીવા કોઈને જવું નહીં પડે. ડાયરેક્ટ દાડો ઉજ્યો અને સકલી ખોલી એટલે ડાયરેક્ટ ગ્લાસ ભરી જાય. અલ્યા, હવે આવા હું સ્કીમો કાઢ્યો લ્યા, તમે મને જીતાડજો લ્યા, મને જીતાડજો.
ચોક્કસ.
ચેવી હવે પાછળ આલ્યું.
હેલો,
અલ્યા, પાછળથી પત્તા રગડ્યા વગર દારૂ પી પી તમે મરો અને આ કોઈ ફોર્મ નહીં ભરાવું તમારે.
મજા મજા.
હા. આ ચલો, કોઈ વચ્ચે પડતા નહીં.
હેલો હેલો.
કેવું લાગ્યું તને ભાષણ, કેવું લાગ્યું?
એક નંબર. એમાં તો એ કે પેલી ચકલી વાળું કીધું ને, એ આપણને ગમી ગયું.
હા. અને આપણા જેટલા આપણા ભાઈબંધ દારૂડિયા છે બધા આપણને વોટ આલશી.
એ તો આવાટ આપણા જ છે.
અને હું પાછો તારા બદલે તો હું ઘેર કુંડી કરાયું, કુંડી કરાઈ ભરીને રાખ્યું મોય.
હું આખો પીન પડ્યો મોય.
હા.
દારૂ કુંડી ભરી.
લે હેડો, લે હેડો.
આગળ બધે જવાનું બીજા કેવા?
ના.
હેડો.